ઘોઘા રોડ પોલીસે અકવાડા ગામના રહેણાંકી મકાનમાં રેડ દરમિયાન ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લીધો, આરોપી ફરાર. BHAVNAGAR શહેરના ઘોઘા રોડ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીદાર હકીકત મળી હતી કે અકવાડા ગામ ચામુંડાનગર પાસે રહેતો રાજુભાઈ ભોપાભાઈ બારિયાના રહેણાંકી મકાનમાં દારૂ છુપાવેલ છે, જ્યાં ઘોઘા રોડ પોલીસે રેડ કરતા પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો પીઓપીની સીલિંગમાંથી મળી આવ્યો હતો, જ્યારે રાજુભાઈ ભોપાભાઈ બારિયા ફરાર થઈ ગયો હતો.